નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાયણના તહેવારોને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરતમાંથી વાલીઓને સાવધાન કરતો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. સુરતમાં પોતાના જ નાના ભાઈ સાથે પતંગની દોરીને માથાકૂટમાં ત્યારે માઠું લાગી જતા દસ વર્ષના બાળકે આપઘાત કર્યો છે. બાળકના ત્યારે આપઘાતથી પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. સુરતના વરિયાવા ત્યાં વિસ્તારમાં ભલાભાઈ રાઠોડ પોતાના ચાર બાળકો સાથે રહે છે. ભલાભાઈ અને તેમની પત્ની ખેતરમાં મજૂરી કામ કરે છે. દરરોજની જેમ આજે પણ તેઓ ખેતરે મજૂરી કામ કરવા જતા રહ્યા હતા. આ દરમિયાન બાળકો ઘરે એકલા હતા અને પતંગ ચગાવી રહ્યા હતા, જેમાં ત્રીજા નંબરના સંતાને બીજા નંબરના સંતાનને પતંગ દોરી ન આપતા તે નારાજ થઈ ગયો હતો અને નજીવી બાબતે નારાજ થઈને બાળકે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા જેવું ગંભીર પગલું ભર્યું હતું. આ સમગ્ર ઘટનાની જાણ ત્યારે દીકરીને માતા પિતાને કરતા તેઓ મજૂરી કામ મૂકીને તુરંત ઘરે દોડી આવ્યા હતા. ત્યારબાદ તાત્કાલિક બાળકને હોસ્પિટલ સારવાર માટે લઈ ગયા. જોકે હોસ્પિટલમાં તબીબે બાળકને મૃત જાહેર કર્યો હતો. બાળકની આત્મહત્યાને પોલીસને જાણ થતાં જ પોલીસે આત્મહત્યાનો ગુનો નોંધી બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.